યસ, આજ રોજ જે ડબલ ઈ મેન્સ બે હજાર છવ્વીસ વડોદરામાં ખૂબ જ સારું પરિણામ રહ્યું. હું મુકેશ દાદવાની, ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટના ડાયરેક્ટર. વડોદરામાં ફિનિક્સના બત્રીસથી વધારે વિદ્યાર્થીઓ નવ્વાણું પીઆર મેળવી લાયા છે અને વડોદરા ફર્સ્ટ દેવ પ્રજાપતિ ninety nine point nine six સાથે જે ડબલ ઈ મેન્સ બે હજાર છવ્વીસમાં ફર્સ્ટ વડોદરા રહેલ છે. આનું સંપૂર્ણ યોગદાન વિદ્યાર્થીની મહેનત, પેરેન્ટનું ડેડિકેશન અને ફેકલ્ટીનું સંપૂર્ણ મહેનત, બાળકોની પાછળ લાગી રહ્યા અને જે પેરેન્ટ, વિદ્યાર્થી અને શિક્ષકોએ જે મહેનત કરી છે, ટ્રસ્ટ રાખ્યો છે, એ બદલ ખૂબ ખૂબ આભાર.
अच्छा रिजल्ट आया है मेरा और अच्छा लग रहा है कि अभी और आगे तैयारी करनी है और मेंस टू और जेईई एडवांस दोनों में ही और अच्छा रिजल्ट लाना है। अ, हमारे सारे टीचर्स और एमडी सर ने हमें बहुत गाइडेंस दी है और जब हमारी गलतियां होती थी तो उनको सुधारने में भी बहुत मदद की है।